નમસ્કાર મિત્રો મિત્રો આજે તમારી સમક્ષ કન્યા રાશિના જાતકો માટે આ ત્રણ માસ કેવા જવાના છે? નવમો માસ, દસમો માસ અને અગિયારમો માસ. આપને કઈ વાતની સાવધાની રાખવી જોઈએ જેનાથી આપ નુકસાનથી બચી શકો, સાથે એમના કયા ઉપાય છે જેનાથી આપના જીવનમાં સુખમય, આનંદમય, પ્રગતિમય આપનું જીવન બની શકે. આ કન્યા રાશિના જાતકો માટે ગ્રહોની સ્થિતિ અનુસાર દરેક વિશેષ ચર્ચા આપણે કરવા જઈ રહ્યા છીએ અને આ કન્યા રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. સંપૂર્ણ રીતે આ વિડીયો આપ સાંભળજો, જેનાથી આપ આ ત્રણ માસની સંપૂર્ણ માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. સૌથી પહેલાં મિત્રો આપણે ગ્રહોની સ્થિતિ જાણીએ તો પ્રથમ ભાવમાં શુક્ર અને કેતુ ભગવાન છે, સાથે છઠ્ઠા ભાવમાં શનિ ભગવાન છે, સાતમા ભાવમાં રાહુ છે, આઠમા ભાવમાં ગુરુ ભગવાન છે, નવમા ભાવમાં મિત્રો માફ કરજો અને દસમા ભાવમાં મંગળ છે, સાથે અગિયારમા ભાવમાં બુધદેવ છે અને સૂર્ય ભગવાન છે આપણા બારમા ભાવમાં જે રાશિ ગોચર કરી રહ્યા છે. હવે વાત કરીએ સૌથી પહેલાં આપણે પ્રથમ ભાવની એટલે કે સ્વયંની અને સાથે બીમારીની, સ્વાસ્થ્યની. તો બુધદેવ છે આપના કર્ક રાશિમાં છે અને બુધદેવ છે જે ઓગણીસ જુલાઈથી વક્રી થયા હતા એ આપને ત્રણ સપ્ટેમ્બર પછી સારા ફળની પ્રાપ્તિ થવાની છે. આપને જૂની જે બીમારી હતી એમાંથી આપને રાહત મળશે. આપ જે ચામડીના રોગથી, સાથે પેટ અથવા અપચો, ગેસ આવી બીમારીથી ખૂબ જ આપ હેરાન પરેશાન હતા તેમાંથી આપને રાહત મળશે. આપને સ્વાસ્થ્ય બાબતમાં દસમા માસની અંદર મધ્યમ ફળ મળશે અને અગિયારમા માસમાં આપ મુસાફરીમાં જાઓ તો ખાસ કરીને ખાવામાં આપને સાવધાની રાખવી પડી શકે છે. સાથે આપને જે વાતની એલર્જી હોય એ વસ્તુથી દૂર આપને રહેવું જોઈએ, જેનાથી આપને બીમારીમાં આપને રાહત મળી શકે. આ તો વાત કરી મિત્રો સ્વાસ્થ્ય બાબતની. હવે વાત કરશું આપણે વિદ્યાર્થી બંધુઓ માટે કે વિદ્યાર્થી બંધુઓ માટે આ ત્રણ માસ કેવા જવાના છે. આ ત્રણ માસની આપણે ચર્ચા કરીએ તે પહેલાં એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે જરૂર ને જરૂર લાઈક કરજો, તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો. સાથે મિત્રો આ જે પણ ચર્ચા કરીએ છીએ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. જો આપને જન્મકુંડળી વિશે આપના ગ્રહો કઈ સ્થિતિમાં છે, કયા ગ્રહો અશુભ સ્થિતિમાં છે, કયા ગ્રહો શુભ સ્થિતિમાં છે આપને જાણવું હોય તો અમારા નંબર આપવામાં આવ્યા છે. આ નંબરમાં આપ સંપર્ક સાધી શકો છો. જ્યોતિષ જોવાનો સમય, સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ બપોરના એક વાગ્યા સુધી છે, સાંજે પાંચ વાગ્યાથી લઈ રાત્રે નવ વાગ્યા સુધી છે. આ સમયે આપ સંપર્ક સાધી શકો છો. મારી ઓફિસ જામનગરમાં છે.
જામનગરથી આપ દૂર રહેતા હો તો આપના માટે ઓનલાઈન વ્યવસ્થા આપણે રાખી છે, જેમાં આપનું નામ, જન્મ તારીખ, જન્મ સમય, જન્મસ્થળ મોકલી આપશો. આપને સુનિશ્ચિત દક્ષિણા મોકલી આપશો. આપને કુંડળી મોકલવામાં આવશે. આપના પ્રશ્નો પ્રમાણે આપને શાસ્ત્રોક્ત ઉપાય બતાવવામાં આવશે, આપને સરળ ઉપાય બતાવવામાં આવશે. મિત્રો, હવે વાત કરીએ વિદ્યાર્થી બંધુઓ માટે, તો વિદ્યાર્થી બંધુઓના ગ્રહોની સ્થિતિમાં શનિ ભગવાન છે છઠ્ઠા ભાવમાં છે, એટલે કે નવમો માસ છે આપના માટે સંઘર્ષપૂર્ણ રહી શકે છે. આપ જે મહેનત કરો છો એનું પરિણામ ન આવે તો આપને નિરાશ થવાની જરૂર નથી. આપણી જે કોલેજમાં, જે સ્કૂલમાં અથવા વિદેશમાં આપને એડમિશનની ઈચ્છા હોય અને એડમિશન ન થાય છતાં આપને નિરાશ થવાની જરૂર નથી, કેમ કે અગિયારમા માસથી આપના જીવનમાં પ્રગતિશીલ આપ જરૂર બની શકશો. આપના જીવનની અંદર પરિવર્તન આવશે, નવા ફેરફાર આવશે. વિદ્યાર્થી બંધુઓ માટે ખાસ કરીને સાવધાની એ વાતની રાખવાની છે કે આપને સંગત દોષથી બચવાનું છે. આપના એવા મિત્રો હોય જે જેના વિચારો યોગ્ય ન હોય, આવા વિચારવાળા વ્યક્તિથી આપને બચવું જોઈએ. સાથે અત્યારનું જીવન છે આપના માટે વિદ્યાભ્યાસ માટે સુવર્ણ સમય કહી શકાય. આપ જેટલી મહેનત કરશો એટલો સુવર્ણ સમય આપના માટે ખૂબ જ સારો રહી શકે છે. મિત્રો, હવે વાત કરીએ વૈવાહિક જીવનની, તો વૈવાહિક જીવનના જે ગુરુદેવ છે અષ્ટમ નવમ ભાવમાં છે, સાથે ગુરુદેવ નવમા ભાવમાં હોવાથી આપનું વૈવાહિક જીવન ખૂબ જ સારું જવાનું છે. આપના જે પ્રત્યે પૂર્વકાળના વિશે આપના વચ્ચે જે વહેમ ઊભો થતો હતો વહેમ દૂર થશે. એકબીજાની કેર કરશો, એકબીજાને સંભાળીને રહેશો, એકબીજા પ્રત્યેનો પ્રેમ વધશે, આપ મુસાફરી કરી શકશો. દસમો માસ અને અગિયારમો માસ ધાર્મિક પ્રવૃત્તિમાં આપણો જશે. આપ યાત્રા કરશો, સાથે એકબીજા પ્રત્યેના જે ભાવ વિચાર છે એ ખૂબ જ પ્રબળ થશે, મજબૂત થશે. સાથે આપના જીવનની અંદર આધ્યાત્મિક વસ્તુઓ વધશે. આપ એકબીજાને ખૂબ સહયોગ આપશો, એટલે કે વૈવાહિક જીવન આપનું ખૂબ સફળ થવાનું છે. અગિયારમા માસમાં આપના જીવનમાં નવા પરિવર્તનો આવશે. આપના પરિવાર તરફથી એકબીજાને સહયોગ આપશો. એકબીજા પ્રત્યેની જે ભાવના હતી એ ખૂબ સારી થવાની છે. મિત્રો, હવે વાત કરીએ ભાગ્યની, તો ભાગ્યના જે દેવતા થાય છે એ ભગવાન શુક્રદેવ થાય છે અને શુક્રદેવ છે કેતુ ભગવાન સાથે છે, એટલે આપને ભાગ્યના સાથમાં ખૂબ જ મહેનત આપને થવાની છે. આપના જીવનમાં ભાગ્યનું જે આપ વિચારતા હતા, પૂર્વકાળમાં જે મહેનત કરી હતી એ મહેનતનું પરિણામ આવતા વાર લાગશે. એમ પણ કહી શકાય કે આપને ભાગ્યનો સાથ આ ત્રણ માસમાં ઓછો મળશે. દસમા માસ પછી ચોવીસ સિતંબર ચોવીસ તારીખ પછી, દસમા મહિનાની ચોવીસ તારીખ પછી આપના ભાગ્ય ઉદિત થવાનો સમય ધીમે ધીમે આવી રહ્યો છે.
પણ મિત્રો, આપને જરાય ગભરાવાની જરૂર નથી, જરાય ચિંતા કરવાની જરૂર નથી. આપના માટે ઉત્તમ ઉપાય હું જરૂર કહેવાનો છું. સાથે મિત્રો, આપ જે માધ્યમથી આ વિડીયો જોઈ રહ્યા છો, ફેસબુકના માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છો, તો અમારા પેજને જરૂર જરૂર ફોલો કરી લેજો. આપ યુટ્યુબના માધ્યમથી વિડીયો જોઈ રહ્યા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી આવી સુંદર માહિતી આપને પ્રાપ્ત થઈ શકે. સાથે નવી નવી જાણકારી આપના જીવનમાં પ્રાપ્ત થઈ શકે, આપ નુકસાનથી બચી શકો, એટલા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. મિત્રો, હવે વાત કરીએ આપણા કેરિયરની, કર્મભાવની. તો કર્મભાવના જે સ્વામી થાય છે એ બુધદેવ થાય છે. બુધદેવ છે રાશિ પરિવર્તન કરશે તો કર્મભાવની અંદર આપને સાવધાનીનો સમય છે. આપના જીવનમાં પરિવર્તન આવી શકે છે. આપ સ્થળાંતર કરી શકો છો. સાથે પ્રમોશનની જે રાહ જોતા હતા એમાં વિલંબ થઈ શકે છે. આપના સહકર્મચારી છે જેની સાથે આપને ખૂબ પ્રેમથી રહેવાનો સમય છે. નવમો માસ સાથે દસમા માસમાં આપના બોસ સાથે આપને જેટલી કાળજીપૂર્વક આપ રહેશો આપની નોકરી ઉત્તમ બની શકે છે. સાથે અગિયારમો માસ છે, આપને કોઈના વિવાદમાં પડવાની જરૂર નથી, આપને કોઈની વાતમાં આવવાની જરૂર નથી. આપ કેવલ ને કેવલ આપની મહેનત ઉપર ભરોસો રાખવાની જરૂર છે. સાથે આપ જે કર્મ કરો છો, જે જગ્યાએ આપની નોકરી છે ત્યાંથી આપને પ્રમોશન લેતા પહેલાં આપને વિચારવું જોઈએ. પ્રમોશન તો સારી વાત છે, પણ સ્થળાંતર કરતાં પહેલાં વિચારવું જોઈએ. મિત્રો, હવે આપના માટે ઉપાય બતાવું છું. ઉપાય આપના જીવન માટે ખૂબ જ જીવન ઉત્તમ બનાવી શકે એવા ઉપાય બતાવું છું. સૌથી પહેલાં પ્રતિ દિવસ ઓમ ક્રામ ક્રીમ ક્રોમ શહ ભૌમાય નમઃ આ મંત્રની પ્રતિ દિવસે એક માળા અવશ્ય કરવી જોઈએ. કોઈ પણ કામની શરૂઆત કરતા પહેલાં ઓમ ગંગ ગણપતય નમઃ આ મંત્રના એકસો ને આઠ વખત જપ કરવા જોઈએ. પ્રતિ દિવસે સૂર્ય ભગવાનને જલ ચડાવો. સાથે બુધવારના દિવસે ગાય માતાજીને ઘાસચારો નાખો. આ ઉપાય કરવાથી આપના જીવનમાં ઉત્તમ બની શકે. મિત્રો, આવી જ જાણકારી તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર.